સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ સારા ભાવે કોઈ સારી સેકન્ડ હેન્ડ ગાડી પરચેસ કરવા માંગતા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી તમે એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ કાર્સ ટ્વેન્ટી ફોરના Naroda વાળા યાર્ડમાં અને અહીંયા તમને ઘણી બધી ગાડીઓ બતાવવાના છીએ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી સંદીપભાઈ. કેમ છો સાહેબ?
બસ અશોકભાઈ, મજામાં.
એકદમ મજામાં ને?
બસ મજામાં મજામાં સાહેબ.
હવે આપણા વ્યુઅરને કહી દો કે કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી જ ગાડી કેમ લેવી પડે?
કાર્સ ટ્વેન્ટી ફોરની પહેલાં તો વાત કરું તો ગાડી આપણા ત્યાંથી કેમ લેવી જોઈએ?
હમ
આપણા ત્યાં બધી જેન્યુન કાર હોય છે, બરોબર? જેમ કે one forty kilo one forty point check હોય છે આપણી, મીટર રિવર્સ નથી હોતી ગાડી, નોન એક્સિડેન્ટલ કાર હોય છે.
બસ, યસ, હા, બરાબર,
આપણે ઝીરો ડીપી ઉપર બી કાર અવેલેબલ કરીએ છીએ. જેમ કે કસ્ટમરની પ્રોફાઇલ સારી હોય તો મિનિમમ ડીપીમાં બી અમને ગાડી અવેલેબલ મળી જાય.
હા, યસ, બરાબર. સિલેક્ટેડ ગાડીઓ તમને ઝીરો ડીપીમાં બી મળી જશે અને સાત દિવસની પેલી રિટર્ન પોલિસી કહેતા હતા.
સાત દિવસની બાયબેક પોલિસી હોય છે. વોરંટી બી આપણે અવેલેબલ કરીએ છીએ.
યસ
એક મહિનાની ફ્રી વોરંટી આપીએ છીએ, પેડ વોરંટી બી આપણે અવેલેબલ છે આપણા ત્યાં.
યસ યસ, મતલબ ટોટલી અહીંયા તમને ટ્રસ્ટ કરી શકો એ ટાઈપની ગાડીઓ જોવા મળી જશે. આપણે તે ગાડીઓ કેટલી હશે આમ અહીંયા કોઈ આવે તો?
ઓવરઓલ આપણી જોડે ગણીને ચાલુ તો સો દોઢસો અરાઉન્ડ ગાડીઓ અત્યારે હાજર સ્ટોકમાં આપણી જોડે પડે અવેલેબલ છે.
યસ, તો તમારું બજેટ કોઈ પણ હોય, તમને ગાડી અહીંયા જોવા મળી જશે. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ બધાની હોટ ફેવરેટ ગાડી જે આપણી અલ્ટો હોય છે. અલ્ટો આપણી જોડે કેટલી હશે કહો સાહેબ?
અલ્ટો અરાઉન્ડ આપણી જોડે સાત આઠ સ્ટોકમાં પડેલી છે અવેલેબલમાં.
એની ટાઈમ અલ્ટો તમને મળી જ જશે, બરાબર?
પર
જેમાં તમને કદાચ એકાદીની કોઈ ડિટેલ આપી.
પર્ટિક્યુલર ગાડીની વાત કરું જો બે હજાર ચોવીસની ગાડી છે, તેર હજાર કિલોમીટર ફરેલી છે. જેમ કે કોઈ નવી ગાડી લેવા વિચારતું હોય તો બે હજાર ચોવીસની ન્યૂ બ્રાન્ડ ન્યૂ ગાડી તમને અહીંયા સારા બજેટમાં, જેમ કે પાંચ લાખના બજેટમાં તમને આ ગાડી અવેલેબલ મળી જશે.
ઓકે, હમ યસ, બરાબર. બે હજાર ચોવીસની છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી કરાયેલી તમે કહેતા હતા.
પેટ્રોલ સીએનજી છે, ઓટોમેટિક છે
યસ, અને ગાડી ઓટોમેટિકમાં રહેશે, તો લેડીઝ માટે ચલાવવા માટે જોઈતી હોય ગાડી, કાં તો ટ્રાફિકમાં તમે સિટીમાં ચલાવવા માટે એકદમ બેસ્ટ ગાડી છે. શું ભાવ કીધો તો આપણા આનો?
અને પાંચ લાખ સોળ હજાર આની ગાડીની પ્રાઇસ છે.
પાંચ લાખનું સોળ હજાર. જો નવી લેવા જશો તો છ લાખ પ્લસ કદાચ થઈ જતું છે.
સો સો સાડા સો પ્લસ.
તો નવી નવી ગાડી તમે આમાંથી એક લાખ રૂપિયા બચાવી શકો છો. તો અલ્ટો તમારે જોઈતી હોય તો અહીંયા આવશો ને તો તમને એની ટાઈમ અલ્ટો વધારે જોવા મળી જશે અને મોસ્ટ ઓફ ગાડીઓ તમને ઓછા ડીપીમાં બી સેટ થઈ જશે. હવે આપણે તમને બતાવીશું નેક્સ્ટ ગાડી. અલ્ટો પછી જે લોકો વેગનઆર પરચેસ કરવા માંગતા હોય તો એમના માટે અહીંયા તમે આ બાજુ બતાવી શકો છો, દસ પ્લસ વેગનઆરો અત્યારે અહીંયા પડી છે. તો વેગનઆર તમારે જોઈતી હોય તો આમાં શું આપણો પ્રાઇસ ડ્રોપનું તમે કહેતા હતા?
અત્યારે જેમ કે ચૈત્રી નવરાત્રી આવી રહી છે, તો ચૈત્રી નવરાત્રીમાં દસથી અગિયાર દિવસ આપણી ગાડી ઘણી બધી ગાડીઓમાં પ્રાઇસ ડ્રોપ છે, જે વેબસાઇટ ઉપર બતાવેલી છે.
યસ યસ
જેમ કે આ ગાડીની વાત કરું તો અત્યારે માર્કેટમાં તમે લેવા જાઓ તો સાડા ચાર ઉપરનાનો ભાવ હશે. બે હજાર ઓગણીસની ગાડી છે, ઝેડ એક્સઆઈ ટોપ મોડેલ, ત્રણ લાખ ને નેવું હજારમાં પડશે આ ગાડી તમને.
યસ, ત્રણ લાખનું નેવું હજારમાં પ્યોર પેટ્રોલ રહેશે ને?
નેવું હજાર, Pure petrol sir,
pure petrol ગાડી છે, જીજે વન પાર્સિંગ છે, તો ગાડી તમને મળી જશે. શું ભાવ કીધો?
ત્રણ લાખ ને નેવું હજાર.
ત્રણ લાખ નેવું હજાર રૂપિયા. તો આરે ભાવ ઉપરથી તમને એવરેજ આવતું હશે કે ભાઈ ઓવરઓલ ગાડીમાં અત્યારે કેટલા ડ્રોપ તમને જોવા મળી રહ્યા છે. તો ડ્રોપ તમે વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો ને અહીંયા રૂબરૂ આવીને પણ તમે માહિતી લઈ શકો છો. બાકી વેગનઆર જોઈતું હોય એના પછી આપણે તમને એક ઇગ્નિસ બતાવીશું, હોન્ડા સિટી બતાવીશું. બધી ગાડીઓ માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો.
એના પછી સંદીપભાઈ, ઇગ્નિસ ઘણા બધા લોકો માગતા હોય છે.
યસ,
ઇગ્નિસ આપણા જોડે કોઈ જો સારા બજેટમાં ગાડી હોય?
આપણા જોડે બ્રાન્ડ ન્યૂ ઇગ્નિસ પડી છે. બે હજાર ત્રેવીસનું મોડેલ છે, સિગ્મા મોડેલ છે, સિગ્મા મોડેલ છે, ત્રેવીસનું, first owner, G J two passing છે.
હમ યસ, બે હજાર ત્રેવીસ, ફર્સ્ટ ઓનર. યસ,
ગાડીની પ્રાઇસની વાત કરીએ તો ચાર લાખ તેત્રીસ હજાર, પંદર હજાર કિલોમીટર ફરેલી છે, જેન્યુન કાર છે, નોન એક્સિડેન્ટલ, કોઈ મીટર રિવર્સ કાર નથી,
બરાબર. પંદર હજાર કિલોમીટર ચાલેલી છે અને પ્યોર પેટ્રોલ રહેશે ને?
પ્યોર પેટ્રોલ છે.
પ્યોર પેટ્રોલ ગાડી, તમને કન્ડિશન એકદમ ટીપ ટોપ ને બ્લુ કલરમાં જોવા મળી જશે. તો જે લોકોને લેવી હોય ઇગ્નિસ તો તમે ફોન કરીને જલ્દી આવી શકો છો. આમાં લોન બોન લગભગ ઘણી બધી છે.
સારી પ્રોફાઇલ હશે તો આપણે હંડ્રેડ પર્સન્ટ ફંડિંગ કરી શકીએ છીએ.
બરાબર, સારી પ્રોફાઇલ હશે ને તો ગાડી તમને ઝીરો ડીપીમાં બી થઈ જશે, પચાસ ડીપીમાં બી થઈ જશે, જેવી તમારી પ્રોફાઇલ. એના પછી અહીંયા પાછળ બી તમને સેલેરીઓ કાં તો ડસ્ટર જોઈતું હોય, ઘણી બધી ગાડીઓ જોવા મળી જશે. હવે તમને નેક્સ્ટ ગાડી બતાવીએ. ભાઈ સંદીપભાઈ, ઘણા બધા મિત્રો આપણા હોન્ડા સિટી માંગતા હોય છે, સનરૂફ વાળી ગાડી જોઈતી હોય તો છે આપણા જોડે કોઈ અવેલેબલ હોય?
અરે, આપણા જોડે એક મસ્ત કન્ડિશનમાં ગાડી પડી છે, બે હજાર સોળની ઓટોમેટિક સીવીટી, પાંચ લાખ ને તેર હજારમાં ગાડી અવેલેબલ છે આપણી જોડે.
હમ યસ
આ સનરૂફના આશિકો, એમના માટે સનરૂફ અવેલેબલ છે, એલોય વ્હીલ છે, બરોબર.
યસ યસ
ગાડીની પ્રાઇસની વાત કરું તો પાંચ લાખ તેર હજારમાં ગાડી અવેલેબલ છે, બે હજાર સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ ગાડી છે.
પાંચ લાખ તેર હજારમાં બે હજાર સોળની સેકન્ડ ઓનરનું પ્યોર પેટ્રોલ ગાડી રહેશે. કન્ડિશન વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશન રહેશે. સનરૂફ તમારે જોઈતી હોય તો ગાડી તમે હોન્ડા સિટી લઈ શકો છો. હોન્ડા સિટી આમ બી ટ્રસ્ટેડ ગાડી છે અને લોંગ રહેશે ગાડી, તો તમને મોટી ડિક્કી યુઝ કરવા મળી જશે ને એકદમ કમ્ફર્ટેબલ ને ફૂલ્લી ફીચર્ડ ગાડી રહેવાની છે. તો હોન્ડા સિટી જોઈતી હોય તો આના સિવાય બી એક બે ગાડીઓ બીજી આ બાજુ પડી, તમે બતાવી શકો છો. તો અહીંયા આવીને તમે વધારે ગાડીઓની ડિટેલ લઈ શકો છો. હવે આપણે તમને નેક્સ્ટ એક ગાડી બતાવીએ. પછી સંદીપભાઈ, આપણે કોઈ એવી ગાડી કોઈની જોઈતી હોય જેમાં સેફ્ટી બી સારી મળે ને એવરેજ બી સારી મળે, તો એવી આપણે કઈ ગાડી લઈ શકાય?
એવી ગાડીમાં જેમ કે વાત કરું, સેફ્ટી વાઇઝ જોવા તો ટાટાની પ્રોડક્ટ છે આપણી જોડે, કે ટાટા સેફ્ટી માટે બેસ્ટ પ્રોડક્ટ કહેવાય, બરોબર.
યસ
આ આપણે સીએનજી ગાડી છે, પાંચ લાખ ને એંસી હજારમાં, બે હજાર બાવીસનું એક્ઝેક્ટ ટોપ મોડેલ છે, બરોબર.
યસ
સેફ્ટી વાઇઝ બી તમે ગણવા જો તો ટાટાની પ્રોડક્ટ છે એટલે કંઈ કહેવું નહીં પડે.
ટાટા ટિયાગો બે હજાર કયું મોડલ કીધું?
ટાટા ટિયાગો બે હજાર ને બાવીસનું મોડેલ છે, exact top model with alloy wheel. નહીં
યસ, બે હજાર બાવીસનું ફર્સ્ટ ઓનર કંપની સીએનજી ગાડી, આઉટસાઇડ સીએનજી છે, મતલબ આઉટસાઇડ સીએનજી રહેશે.
ના, કંપનીની આઉટસાઇડ સીએનજી.
પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જશે, ડાયમંડ કટ એલોય વ્હીલ મળી જશે, ફૂલ્લી લોડેડ ફૂલ્લી ફીચર્ડ ગાડી રહેશે, સેફ્ટી બી મળી જશે અને એવરેજ બી સારી મળશે. શું ભાવ કીધો તો આપણાનો?
આની ભાવ છે પાંચ લાખ ને એંસી હજાર.
પાંચ લાખની એંસી હજાર રૂપિયા. અને આવી તમારે ટાટાની બીજી ગાડીઓ બી જોઈતી હોય તો અહીંયા તો
બીજી સેમ જોઈતી હોય તો ટીગોર આપણી જોડે અવેલેબલ છે, ટાટા અલ્ટ્રોઝ અવેલેબલ છે, ટિયાગોમાં બી ઘણા ઓપ્શન છે આપણી જોડે.
યસ યસ મતલબ હમ મતલબ ટાટાની ગાડીઓ અહીંયા છ થી સાત અત્યારે અવેલેબલ છે, જેની માહિતી તમે નંબર ઉપર ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો.
તો તમને ઘણા બધા ઓપ્શન એક જ જગ્યાએ મળી જશે તમને.
બીજું સંદીપભાઈ, આપણા જોડે કદાચ કોઈની એસયુવી ગાડી પરચેસ કર્યો તો એસયુવી ગાડીઓ કેટલી મળી જશે?
એસયુવીમાં આપણી જોડે હાજર સ્ટોકમાં પકડીને ચાલો તો પચીસ ત્રીસ જેવી ગાડી અવેલેબલ છે. અહીંયાથી સ્ટાર્ટ લઈને ત્યાં સુધી ગાડીઓ અવેલેબલ છે આપણી જોડે, બધી એસયુવી રહેશે.
બધી એસયુવી રહેશે. Yes
જેમ કે નેક્સોન અવેલેબલ છે આપણે બે હજાર ત્રેવીસનું મોડેલ, બરોબર.
યસ
ડસ્ટર ગાડી જો કોઈ લેવા ઈચ્છતો હોય તો ડસ્ટર ગાડી અવેલેબલ છે આપણી જોડે.
યસ
નેક્સોનમાં બી એક બે જો વ્હાઇટ કલર જોતો હોય, ગ્રે કલર જોતો હોય તો અવેલેબલ છે.
યસ
ઇકો સ્પોર્ટ અવેલેબલ છે આપણી જોડે, બરોબર.
બરાબર.
થોડા પ્રીમિયમ સેગમેન્ટમાં જવું હોય તો કિયા સોનેટ પડી છે આપણી જોડે, બ્લેક કલરમાં બે બે અવેલેબલ છે આપણી જોડે એમાં.
યસ, બરાબર.
પછી થોડા મહેન્દ્રાના આશિક હોય તો મહેન્દ્રામાં ગાડીમાં જવું હોય તો મહેન્દ્રામાં આપણી જોડે એક્સયુવી થ્રી હંડ્રેડ અવેલેબલ છે, ત્રણ કલરમાં આપણી જોડે અવેલેબલ છે.
યસ, બરાબર, ત્રણ કલરમાં મળી જશે.
હા,
અને આ બધી જ ગાડીઓ આપણા મોસ્ટ ઓફ કેટલા ડીપી આસપાસ સેટ થશે કહીશ?
અરાઉન્ડ પકડીને જીરોથી એક લાખ સુધીના ડીપીમાં જો સારી પ્રોફાઇલ હોય તો મળી જશે તમને.
યસ, જીરોથી એક લાખના ડીપીમાં તમને ગાડીઓ સેટ થઈ જશે.
ક્રેટા ગાડી અવેલેબલ છે, ક્રેટામાં બી વ્હાઇટ, બ્લેક અવેલેબલ છે આપણી જોડે.
યસ, ક્રેટા. યસ, બરાબર. એના પછી ક્રેટા, મતલબ મોસ્ટ ઓફ તમને જે બી મારુતિમાં બ્રેઝા જોઈતું એ બી કદાચ હશે.
બ્રેઝા છે, ક્રેટા છે, વેન્યુ અવેલેબલ છે, ઇકોસ્પોર્ટ અવેલેબલ છે.
યસ
ઓલમોસ્ટ બધી જ એસયુવી કાર આપણી જોડે અવેલેબલ છે એક હાજર સ્ટોકમાં.
યસ, બરાબર. તો અહીંયા આવશો તો તમને ગાડીઓને એકવાર યાર્ડમાં બી બતાવી દઉં, સો પ્લસ ગાડીઓ જોવા મળી જશે. તો જે લોકો અહીંયા આવવા માંગતા હોય તો એકવાર આપણું એડ્રેસ જો કહી શકતા હોય તો કહી શકો.
Naroda દહેગામ રોડ ઉપર આપણું અવેલેબલ છે યાર્ડ આપણું, શાંતમ પાર્ટી પ્લોટની બાજુમાં, Naroda Dehgam road, cars twenty four.
yes, Google map તમે કરશો તો તમને લોકેશન મળી જશે. તો એકવાર તમે જરૂરથી વિઝિટ કરીને અહીંયાથી માહિતી લઈ શકો. ચલો, thank you સંદીપભાઈ.
Okay.